શિયાળાની સિઝનમાં શરદી, ઉધરસ અને કફના બહુ જ પ્રોબ્લેમ રહે છે, તો એના માટે બે વસ્તુ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
વિટામિન સીથી ભરપૂર અને ખૂબ જ હેલ્ધી, શરદી ઉધરસમાં રાહત આપે તેવી એકદમ નવી રીતે બે મોટી વસ્તુ બનાવીશું, જેમાં નાના બાળકોથી લઈ મોટા બધા યુઝ કરી શકશે. તો બાળકો માટે કેન્ડી તૈયાર કરીશું અને મોટા માટે ડ્રિંક તૈયાર કરીશું, માત્ર આ ત્રણ વસ્તુથી જ. તો એના માટે આપણે લીધા છે આમળા. તમે અહીંયા 5 નંગ આમળા લીધા છે. સાથે આપણે એનો યુઝ કરીશું આમળાનો, એનાથી ટેસ્ટ બહુ સારો આવશે અને વિટામિન સી મળશે, તો આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે ને એ વધશે. સાથે અહીંયા આપણે લીલી હળદરનો પણ યુઝ કરીશું, જેના લીધે આપણા હાડકાં મજબૂત થશે અને શિયાળાની સિઝનમાં ખાસ આપણને ગરમાહટ આપે છે. તો મેં અહીંયા બંને હળદર લીધી છે અને એક ટુકડો આદુનો લીધો છે, જે શરદી, ઉધરસ, ખાંસીમાં ખૂબ જ ફાયદો કરે છે. તો હવે આ બધી વસ્તુને આ રીતે આપણે ટુકડા કરી લે. નાના બાળકોને તો ખાસ કરીને આમળા, હળદર કે આદુ ખાવું જ ન હોય, તો એના માટે પણ સ્પેશિયલ એક રેસીપી તૈયાર કરીશું અને મોટા માટે પણ કરીશું. એના માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં બધી વસ્તુ એડ કરી દઈશું. તો તમે આમળામાંથી, હળદરમાંથી ને આદુમાંથી શિયાળામાં કઈ કઈ રેસીપી બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને કહેજો, હું જેથી કરી તમારો આભાર માની શકું. અહીંયા બધી વસ્તુ એડ કર્યા પછી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણી બહુ વધારે એડ નહીં કરીએ, પછી આપણે લાસ્ટમાં જરૂર પડશે ને એટલું એડ કરીશું. એકદમ સ્મૂથ પેસ્ટ કરી લેશું. હવે આ જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટને તમે સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝરમાં રાખીને. અને આમાંથી આપણે બે રેસીપી તૈયાર કરવાના છીએ. તો હવે આપણે એ પેસ્ટને એક અલગ વાસણમાં કાઢી લઈશું, એ પણ અડધા કપ જેટલી. એમાંથી આપણે બાળકો માટેની રેસીપી તૈયાર કરીશું અને જે બાકીની વધેલી પેસ્ટ છે ને એને આપણે મોટા માટેની તૈયાર કરીશું. તો મોટા છે ને આસાનીથી બધા ડ્રિંક પી લેતા હોય છે, તો મોટા માટે આપણે ડ્રિંક તૈયાર કરીશું, એટલે કે આમળા, હળદર અને આદુનો શોટ તૈયાર કરીશું. તો એના માટે આપણે મહિના સુધી પણ સ્ટોર કરી શકીએ, પણ જેટલું બને ને એટલું હેલ્ધી બનાવવું હોય તો તમારે થોડું થોડું દરરોજ બનાવવાનું. દરરોજ જો તમને ટાઈમ ન હોય ને તો જ તમારે એને ફ્રીઝમાં સ્ટોર કરવાનું કે ફ્રીઝરમાં સ્ટોર કરવાનું. પણ બને ત્યાં સુધી ન્યુટ્રિશન તમને જો પ્રોપર જોતા હોય અને જળવાઈ રહે ને એના માટે ફ્રેશ જ યુઝ કરવાનું. આ રીતે બધો પલ્પ કાઢી લેશું અને આપણો આમળા હલ્દી સોલ્ટ તૈયાર થઈ જશે. હવે એમાં થોડા મસાલામાં આપણે સંચળ પાવડર અને બસ લીંબુનો રસ એડ કરીશું. ખાટો મીઠો ટેસ્ટ આવશે અને તમારે એને એક શોટના ગ્લાસમાં ભરી અને દરરોજ પીવાનું. અને જો તમને દરરોજ બનાવવાનો ટાઈમ ન હોય ને તો આ જ્યુસને તમે ફ્રીઝમાં આઈસ ટ્રેમાં જમાવી અને દરરોજ એક ટુકડો ગ્લાસમાં એડ કરી અને પાણી સાથે પણ સર્વ કરી શકો છો.
આ રીતના નાના કપ કે ગ્લાસમાં આપણે સર્વ કરવાનું. બસ માત્ર એક ગ્લાસ શરદી, ઉધરસ, વિટામિન સી અને તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારી દેશે. હવે બાળકો માટે બનાવી લઈએ તો બાળકો માટે આપણે કેન્ડી તૈયાર કરીશું. બાળકોને આવું બધું પીવું પસંદ નથી હોતી, પણ કેન્ડી આપો ને તો ખૂબ પસંદ આવે છે. તો એના માટે આપણે કેન્ડી તૈયાર કરવા માટે અડધી ટીસ્પૂન ઘી અને જેટલો આપણે પલ્પ તૈયાર કર્યો છે ને એનાથી ડબલ આપણે ગોળ લેવાનો છે અને બને ત્યાં સુધી આ રીતનો દેશી ગોળ જ યુઝ કરવાનો છે. ગોળ એડ કર્યા પછી તરત જ પલ્પ એડ કરવાનો. તો માર્કેટમાં આપણે જિંજર કેન્ડી મળતી હોય છે, પણ જિંજરનો ટેસ્ટ પણ બાળકોને પસંદ નથી હોતો. તો આ રીતે વિટામિન સીથી ભરપૂર જો તમે આ રીતની કેન્ડી બનાવીને આપો ને તો બધા મલ્ટીવિટામિન પણ મળી જાય અને એનો ટેસ્ટ એટલો સરસ છે કે મારું બાળક દિવસમાં 2 ખાઈ જાય છે અને મને ખબર પણ નથી પડતી. અને ચોક્કસથી બધાને પસંદ આવશે, નાના બાળકો નહીં પણ મોટા જો ખાતા ન હોય, ડ્રિંક પીતા ન હોય ને તો એના માટે પણ બેસ્ટ છે. તમે બધાને આપી શકો છો. દરરોજ એક ખાઈ લેવાની, શરદી ઉધરસ થશે જ નહીં ગેરંટીથી અને બીમાર પણ નહીં પડો. આ રીતે બસ ગોળ અને મિક્સરને મેલ્ટ કરશો ને એટલે આ રીતનું પાણી જેવું મિક્સર તૈયાર થશે. તો આ રીતે હવે આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે. આમાં કોઈ મહેનત નથી, માત્ર આપણે એની ચાસણી તૈયાર કરવાની છે. તો કેન્ડીનું બેઝ તૈયાર થઈ જશે અને આ કેન્ડીને તમે લાંબો સમય સુધી સારી પણ રાખી શકો છો અને બનાવી અને આખો શિયાળો યુઝ પણ કરી શકો છો. તો બંને રેસીપી તમે આખા શિયાળામાં યુઝ કરી શકો છો. પણ જો તમે શોર્ટ પીવાના હોય ને તો જેટલો બને ને એટલો ફ્રેશ પીજો. આ રીતે ગોળ છે ને ક્રિસ્ટલાઇઝ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કરવાનો છે. પાણીથી ચેક કરી લેવાનો, એકદમ ક્રિસ્પી થઈ જવો જોઈએ. બસ આ રીતે ક્રિસ્પી થઈ જાય ને એટલે તરત જ આપણે નીચે ઉતારી લેશું અને બટર પેપર લેશું અને એની ઉપર આ રીતે આપણે નાની નાની સાઈઝના કેન્ડીના ડ્રોપ મૂકી દેવાના છે. તો તમે અહીંયા નાના નાના કેન્ડી ડ્રોપ્સ બનાવી શકો, બાળકોને લોલીપોપ જેવું બનાવીને આપી શકો છો. એના માટે બસ આ રીતે પહેલાં થોડા થોડા અડધી અડધી ચમચી જેટલા ડ્રોપ્સ મૂકી દેવાના અને ઠંડા કરવા માટે રાખી દેવાના. કોઈ ફ્રીઝમાં રાખવાની જરૂર નથી. અને આ છે ને એ તમે 6 મહિના સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. આ રીતની સ્ટીક લેવાની, લોલીપોપ બનાવવા માટે રાખી દેવાની. બસ આ રીતે બધી સ્ટીક મેં ગોઠવી દીધી અને થોડા મેં એમ જ રાખ્યા છે. 1 કલાક માટે ઠંડુ થવા દીધું. 1 કલાક પછી આપણા લોલીપોપ બનીને તૈયાર થઈ ગયા છે. નાના બાળકોથી લઈ મોટા બધાને આ લોલીપોપ ખાઈ શકાય, બધાને ખૂબ પસંદ આવે. આ રીતે ડિમોલ્ડ કરી અને એને સ્ટોર કરી દેવાનું. એકદમ ક્રિસ્પી છે, કુરકુરા છે અને બાળકોને ચૂસવા પણ આપો ને તો એ ચોકલેટની જેમ ચૂસશે, બિલકુલ તીખા નહીં લાગે. જિંજર કેન્ડી હોય ને તો એને તીખી લાગે, પણ આ ખાટી મીઠી લાગશે ને તો ખૂબ પસંદ આવશે.
આ રીતે બધી કેન્ડી ડિમોલ્ડ કરી લેશું. પછી આપણે સાકરનો પાવડર લેશું અને એમાં આ રીતે થોડું કોટિંગ કરી લેશું, જેનાથી ચોટે નહીં. પછી આ જે સાકરનો પાવડર છે ને આ રીતે રિમૂવ કરી દેશું, એટલે કે દૂર કરી દેશું. બસ આ રીતે બધી કેન્ડી આપણે તૈયાર કરી લેવાની છે. જે મેં એમ જ બનાવી છે ને એને પણ આપણે સેમ એ જ રીતે બનાવવાની. કેન્ડી બનાવો કે લોલીપોપ બનાવો, બંનેની તમારે પ્રોસેસ સરખી જ રહેશે. અને એકવાર બનાવી અને સ્ટોર કરી દેવાની. દરરોજ એક ટુકડો નાનાથી લઈ મોટાને ખાવાનો, ખૂબ મજા આવશે ખાવાની પણ. જમ્યા પછી રાત્રે સૂતા સમયે જો તમે ખાઈ લો ને તો આખી રાત તમને શાંતિથી ઊંઘ પણ આવશે, કારણ કે શરદી ઉધરસના લીધે ઘણીવાર ઊંઘ ન આવતી હોય તો ઊંઘ પણ સારી આવશે અને તમને સવારે ઉઠી એકદમ ફ્રેશ ફીલ થશે, કારણ કે શરીરમાં બિલકુલ થાક નહીં લાગે વિટામિન સીના લીધે. તો આ રીતે બધી સ્ટોર કરી દેવાની અને સાથે લોલીપોપ પણ એક ડબ્બામાં સ્ટોર કરી રાખવાના, દરરોજ એક ખાઈ લેવાનો. તો આ રીતે નાના બાળકોને આપી શકાય. જો તમારા બાળકો નાના હોય, મોટા હોય, ગમે તે હોય, આ રીતે બનાવી જરૂરથી આપજો. અને આ બંને રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you for watching.